રામ રામ જય રાજા.
1992માં આરએસએસના કાર્યકર્તા તરીકે અમે કાર સેવામાં ગયા હતા. અહીંયાથી નડિયાદની મેડિકલ વાન હતી, અત્યારે જે 108 છે એવી એટલી સાઇઝની, અને એમાં અમે 4 ડૉક્ટર્સ અને એક ડ્રાઈવર અને એક હેલ્પર, એ પ્રમાણે 5 6 લોકો અહીંયાથી ગયા હતા. અને જતાં તો કોઈ તકલીફ હતી નહીં, પણ ત્યાં બપોર પછી જે કાર સેવાની પ્રક્રિયા ચાલી અને પછી જે રીતે બાબરી ધ્વંસ થયો અને એ પછી રેપિડ એક્શન ફોર્સ જે છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા મુકાઈ અને એ પછી જે આખો માહોલ જે ઊભો થયો એ બહુ જ જેને કહેવાય કે રોમાંચક હતો. અમે વળતા જે અનુભવ જે છે વળતાનો અનુભવ અમારો બહુ જ રોમાંચક અને ખતરનાક છે, એટલા માટે કે બાબરી ધ્વંસ પછી બીજા એ દિવસે રાત્રે અમારે નીકળવાનું થયું અને અમે લોકો ત્યાં જે ઘણા બધા લોકોનું મૃત્યુ થયું હતું એમાંથી બે મૃતદેહ, એક મૃતદેહ હતો અજમેરનો અને એક મૃતદેહ હતો ઝાલોદનો. આ બે મૃતદેહ લઈને અમારે મેડિકલ વાનમાંથી પાછા પરત આવવાનું હતું અને રાત્રે 12 વાગે એમનું જે પોસ્ટમોર્ટમ થયું બંને મૃતદેહ, પછી અમારે નીકળવાનું થયું અને લગભગ વહેલી સવારે એટલે અજવાળું થવા આવ્યું હશે અને એ સમયે અમારી ગાડીની ક્લચ પ્લેટ બગડી અને એ જે ક્લચ પ્લેટ એવી જગ્યાએ બગડી, મને એક્ઝેક્ટલી અત્યારે યાદ નથી, પણ છપરા નામનું એક ગામ કે હતું એવું, અને ત્યાં આગળ બદલી. આખું ગામ મુસલમાનનું ગામ હતું અને ચારે બાજુ ધમાધમ ને બધું ચાલતું હતું અને એ દરમિયાનમાં અમારી ક્લચ પ્લેટ બગડી એટલે 2 કિલોમીટર તો અમે ગાડી ધક્કો મારીને લઈ ગયા અને પછી આગળ કીધું એકાદ આપણને કોઈ ઓટો ગેરેજ મળે તો, પણ બધું જ બંધ હતું. પણ ખબર નહીં ભગવાનની કંઈ દયા હશે તો ત્યાંના એક મુસલમાન અમને જોયું, મુસ્લિમ જ હતો, પણ એ જોઈ ગયો અમને અને ધક્કા મારતા અને પૂછ્યું શું થયું છે, પછી અમે બધી વાત કરી તો મેં કીધું ચલો હું કરી આપું, મારું ગેરેજ છે. પછી એને એકલાએ પોતાનું ગેરેજ જે છે એ ખોલીને અમારી ક્લચ પ્લેટ રિપેરિંગ કરી. પણ એ જે 4 કલાક અમે કાઢ્યા છે રિપેરિંગના એ ખતરનાક કાઢ્યા છે, કારણ કે અમે કીધું ગાડીને અને મૃતદેહને જે થવાનું એ થાય, પણ આપણે બધા લોકો જે છે અલગ અલગ વહેંચાઈ જાઓ, તો સાથે ઊભા હઈશું તો પણ કોઈકને શંકા જશે. એટલે અમારી સાથે એક ડૉક્ટર ગિરીશભાઈ શાહ હતા, એ તો બહુ જ ડરી ગયા હતા. એ તો હનુમાન ચાલીસા મોટે મોટે, મેં કીધું મોટે મોટેથી ના ગાશો, ધીમે ધીમે ગાઓ, મનમાં ગાઓ. અને એક મતલબ 6 લોકો હતા, છ છ લોકો અલગ જગ્યાએ અમે બધા વહેંચી ગયા ઊભા રહ્યા. એ 4 કલાક અમે જે કાઢ્યા છે ને ખતરનાક 4 કલાક કાઢ્યા છે. અને એ પછી અમે ગાડી રિપેર થતાં અને ખબર નહીં કેમ એના માં રામ વસ્યા હશે, તો એણે કીધું કે સાહેબ કંઈ ચિંતા ના કરશો કે હું બેઠો છું, અહીં કોઈ તમને આંગળી પણ નહીં અડાડે. અને એ પ્રકારે આખી જે રોમાંચક, જેને કે આજે યાદ કરીએ તો પણ કમકમ આવી જાય છે. તો એ પ્રકારની મુસાફરી રહી. અને આવતી વખતે તો લગભગ જેને કહેવાય ને કે રાજસ્થાનની બોર્ડરમાં પ્રવેશ્યા પછી ભરતપુર પાસે અમને પોલીસે રોક્યા, તો પણ અમને ડર લાગ્યો, અમને કેમ રોક્યા હશે? પણ પછી એમણે કીધું કે અમે તમારી સેફ્ટી માટે તમારી સાથે છીએ. એટલે પછી તો અમને પોલીસ પ્રોટેક્શન ત્યાંથી મળી ગયું અને લગભગ શાંતિથી અમે લોકો ત્યાં પરત પાછા આવ્યા.
રામ રામ જય સી.